ભાભરમાં કોંગ્રેસના આગેવાનો દ્વારા બનાસકાંઠા લોકસભા બેઠકના ઉમેદવારને ફટાકડા ફોડીને સમર્થન આપ્યું. ભાભરમાં કોંગ્રેસના આગેવાનો દ્વારા બનાસકાંઠા લોકસભા બેઠકના ઉમેદવારને ફટાકડા ફોડીને સમર્થન આપ્યું. લોકસભાની ચૂંટણી નજીકમાં છે ત્યારે રાષ્ટ્ર કોંગ્રેસ પાર્ટી દ્વારા બનાસકાંઠા લોકસભા ઉમેદવાર ગેનીબેન ઠાકોરનું નામ જાહેર થતા સમગ્ર જિલ્લામાં ઉત્સાહ જોવા મળ્યો. ગેનીબેન ઠાકોર વાવ વિધાનસભાના છેલ્લા બે ટર્મ ધારાસભ્ય રહ્યા છે. ગેનીબેન ઠાકોર બનાસકાંઠામાં દરેક સમાજમાં મોટી લોકચાહના ધરાવે છે. ભાભરમાં ગેનીબેન ઠાકોરના સમર્થનમાં ભાભર શહેર અને ભાભર તાલુકા કોંગ્રેસના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકરોએ મોટી સંખ્યામાં એકઠા થઈને સૂત્રોચ્ચાર કરી ભાભર વાવ સર્કલ ઉપર ફટાકડા ફોડીને સમર્થન જાહેર કર્યું અને મોટી લીડથી વિજય બનવાનો આશાવાદ વ્યક્ત કર્યો.
માં બેન શ્રી ગેનીબેનને રાષ્ટ્રીય કોંગ્રેસે જ્યારે આજે મેન્ડેટ જાહેર કર્યો છે, તો સૌ મતદારોના અને વિનંતી કરું છું કે આપ સૌ બધાએ અઢારે આલમ સાથે રહી અને બેનને બહુમતીથી બનાસકાંઠામાં હાઈટ લેવલથી હરેક સમાજ વોટ આપી અને એક સંતાન આલવાની જરૂર છે કે ભારતીય જનતા પાર્ટી એક ઠોઠો ઉમેદવાર ઊભો કર્યો છે, એમના સામે આખી બનાસકાંઠાની પબ્લિક બહુમતીથી ગેનીબેનને જીતાડે તો ખબર પડે કે આ વસ્તુ હવે વ્યક્તિ ચાલશે એટલે ઉમેદવાર.
હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં ઉમેદવાર તરીકે રાહુલ ગાંધીએ પસંદ કર્યા છે ગેનીબેન ઠાકોરને. ઠાકોર સમાજને પણ એવો ગૌરવ રાખવો જોઈએ કે આપણે ભાભરવા વિધાનસભામાં સ્થાનિક આપણે ઉમેદવાર કોંગ્રેસના ગેનીબેન ઠાકોર આપ્યા છે લોકસભામાં. અને હર સાલ ભારતીય જનતા પાર્ટી પાલનપુર વિસ્તાર હોય અને ચૌધરી સમાજ સહિત ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપતા નથી. અને મારી એક નમ્ર અપીલ છે બનાસકાંઠાની મતદારોને કે આપણે નોના મોણા ગેનીબેન ઠાકોર છે. અત્યારે ગેનીબેન ઠાકોર હમા રેખાબેન ચૌધરી નથી લડતા, પણ હોમે નરેન્દ્ર મોદી લડે છે અને ગેનીબેનનું એક
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષ દ્વારા બનાસકાંઠા જિલ્લાના લોકસભાના ઉમેદવાર તરીકે ગેનીબેન ઠાકોરની પસંદગી કરવા આવી, તેમનો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. આપ સૌને બનાસકાંઠા જિલ્લાના સૌને અઢારે સમાજના લોકપ્રિય, સૌને સાથે લઈને ચાલતા, આપના સૌના માનીતા અને હરે હંમેશા નાનામાં નાના માણસની ચિંતા કરતા એવા આપણા બેન શ્રી ગેનીબેન ઠાકોર.